નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 10 ભારત કૃષિ. તો મિત્રો, અહીંયા આ રીતનું પાઠ નંબર 10નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમને દરેક વિડીયો મળી જશે. અને પીડીએફ માટે પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે અને એક વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે. તો શરૂ કરીએ ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 10 ભારતમાં કૃષિ. તો અહીંયા રીતનો વિભાગ એ છે, એમાં અ યોગ્ય જોડકા જોડો. એમાં પેલું છે એની સામે સી, ચા તો અસમ, બીજું કોફી તો એની સામે આવશે ઈ કર્ણાટક, કપાસ તો એની સામે આવશે એ ગુજરાત, શણ તો એની સામે આવશે બી પશ્ચિમ બંગાળ. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન સાચું, બીજું વિધાન સાચું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું ખોટું. ત્યાર પછી ખાલી જગ્યા આવે છે ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં સૂકી ખેતી, બીજી ખાલી જગ્યામાં બીજો ક્રમ, ત્રીજીમાં મગફળી, ચોથી ખાલી જગ્યામાં કપાસ અને પાંચમી ખાલી જગ્યામાં સિક્કિમ, છઠ્ઠી ખાલી જગ્યામાં મલેશિયા, સાતમી ખાલી જગ્યામાં ગુજરાત. ત્યાર પછી ડ આવે છે, તો નીચે આપેલા પ્રશ્નમાંથી વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો ઉત્તર લખો. એમાં પહેલું એનો જવાબ છે ડી આર્દ્ર ખેતી, બીજું છે એમાં ડી આવશે રાસાયણિક ખાતર કે જંતુનાશકનો ઉપયોગ થતો ન હોય. ત્યાર પછી ત્રીજું છે એમાં આવશે બી ચણા. ત્યાર પછી વિભાગ બી આવે છે, કૃષિના પ્રકારો જણાવી કોઈપણ એક પ્રકારની માહિતી આપો. એમાં નિર્વાહ ખેતી, ઘનિષ્ઠ ખેતી, સ્થળાંતરિત ખેતી, સૂકી ખેતી, આર્દ્ર ખેતી, બાગાયતી ખેતી, સજીવ ખેતી. એમાં સૂકી ખેતી ઓછા વરસાદવાળા વિસ્તારમાં અપનાવવામાં આવતી પદ્ધતિ છે, જ્યાં પાણીની અછત હોય છે. આ ખેતીમાં જમીનમાં ભેજનું પ્રમાણ જાળવી રાખવા માટે ખાસ તકનીકનો ઉપયોગ થાય છે, જેમ કે ઊંડી ખેડ, આંતરખેડ કરવી અને ઓછા પાણીની જરૂરિયાતવાળા પાક ઉગાડવામાં આવે છે.
ત્યાર પછી ટકાઉ ખેતી. ટકાઉ ખેતી એટલે એવી ખેતી પદ્ધતિ જેમાં પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વિના જમીનની ફળદ્રુપતા જાળવી રાખીને ભવિષ્યની પેઢી માટે સંસાધનનું સંરક્ષણ કરીને લાંબા ગાળા સુધીના ઉત્પાદનો મેળવી શકાય. આમાં જંતુનાશકો અને રસાયણ ખાતરનો કે જૈવિક ખાતરનો ઉપયોગનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિશ્ર ખેતીમાં થતી પ્રવૃત્તિ જણાવો. મિશ્ર ખેતી એટલે ખેતીમાં થતી પ્રવૃત્તિઓ જેમાં પાક ઉત્પાદન સાથે પશુપાલન જેવી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, જેને મિશ્ર ખેતી કહેવાય છે. જેમાં નીચે મુજબની પ્રવૃત્તિ થઈ શકે છે: પશુપાલન, પાક ઉત્પાદન, ડેરી ઉદ્યોગ, મત્સ્યપાલન, મધમાખી પાલન, વૃક્ષારોપણ વગેરે પ્રવૃત્તિ એકબીજાની પૂરક બની ખેડૂતની આવકમાં વધારો કરે છે અને જોખમ ઘટાડે છે. ત્યાર પછી ચોથું છે, ચાના પાકને અનુકૂળ સંજોગો જણાવો. તો આબોહવા: ગરમ અને ભેજવાળી આબોહવા જેમાં 20થી 30 સેલ્સિયસ તાપમાન અને 200 સેમીથી વધુ વાર્ષિક વરસાદ હોય તે શ્રેષ્ઠ. હિમયુક્ત વાતાવરણ જરૂરી છે. જમીન તો ઢોળાવવાળી, સારી નીતરવાળી, લોહ તત્વયુક્ત અને સેન્દ્રિય પદાર્થોથી ભરપૂર જમીન અનુકૂળ છે. ભૂપૃષ્ઠ પહાડી ઢોળાવ અને ટેકરીઓ પર ચાનું વાવેતર થાય છે, કારણ કે ત્યાં પાણીનો નિકાલ સારો થાય છે, સૂર્યપ્રકાશ યોગ્ય રીતે મેળવી છે. શ્રમ: ચાના વાવેતર અને પાંદડા વીણવા માટે પુષ્કળ અને સસ્તા શ્રમની જરૂર પડે છે. ત્યાર પછી વિભાગ સી આવે છે. શણ ભારતનો અગત્યનો પાક છે. વિશ્વમાં શણના ઉત્પાદનમાં હાલ ભારત પ્રથમ સ્થાને છે. શણના રેસાને ગોલ્ડન ફાઇબર પણ કહે છે. ભારતમાં શણનું સૌથી વધુ ઉત્પાદન પશ્ચિમ બંગાળના ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં થાય છે. અસમ, બિહાર, ઓરિસ્સા, ઉત્તર પ્રદેશમાં પણ શણ થાય છે. શણમાંથી સૂતળી, કલતાન, કોથળા, સાદડી, દોરડા, થેલીઓ, હસ્તકારીગરીના નમૂના બને છે. ત્યાર મિત્રો, અહીંયા આપણે ધોરણ 10ની સ્વાધ્યાયન પોથીના વિડીયો અને પીડીએફ માટે અહીંયા વેબસાઇટની લિંક મૂકી છે. સૌપ્રથમ તમારે લિંકને ઓપન કરવાની. આ રીતની લિંક ઓપન કરશો એટલે આપણી વેબસાઇટ આવશે. આ વેબસાઇટમાં અહીંયા તમારે અધ્યયન શરૂ કરો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમને ધોરણ 10 આપ્યું છે, તો ધોરણ 10 ઉપર તમારે અહીંયા અધ્યયન કરો એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે વિષય આવશે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ અને અંગ્રેજી. હવે માની લો કે તમારે ગણિત વિષય જોવો છે, તો તમારે ગણિત વિષય પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે ચેપ્ટર આવશે, વાસ્તવિક સંખ્યા, બહુપદી, સંભાવના, આંકડાશાસ્ત્ર. માની લો કે તમારે પહેલું ચેપ્ટર છે એની પીડીએફ જોઈએ છે, તો અહીં પહેલા ચેપ્ટર પર ક્લિક કરવાનું છે. તો ફરી પાછા તમને ત્રણ ઓપ્શન મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીને અન્ય. તો તમારે સ્વાધ્યાય પોથી પર ક્લિક કરવાનું છે. એમાં પહેલો ઓપ્શન છે પીડીએફનો અને બીજું છે વિડીયોનો. તો અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા પીડીએફ છે એ લોડ થાય છે. ત્યાર પછી તમને જોવા મળશે. તો આ રીતની તમને પીડીએફ મળી જશે, આ રીતના પેજ.
આ સંપૂર્ણ પીડીએફ મળશે. તમે આ પીડીએફને તમારે ઝૂમ કરવું હોય તો તમે ઝૂમ પણ કરી શકશો અને આ રીતનું તમે બધા પ્રશ્નો જવાબ લખી શકશો. અને વિડીયો જોઈતો હોય તો તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનો સ્વાધ્યાય પોથીનો વિડીયો મળી જશે. તો મિત્રો, આપણી આ વેબસાઇટની લિંક તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આનો લાભ છે દરેક વિદ્યાર્થી મેળવી શકે. ત્યાર પછી બીજું છે, પંજાબને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે, સમજાવો. ઘઉંના પાકને ફળદ્રુપ ગોરાળુ જમીન, વાવણી વખતે 10થી 15 સેલ્સિયસ જેટલું અને લણણી વખતે 20થી 25 સેલ્સિયસ જેટલું તાપમાન અને 75 સેમી વાર્ષિક વરસાદની જરૂર છે. ઓછા વરસાદવાળા પ્રદેશમાં સિંચાઈની મદદથી ઘઉંનો પાક લેવામાં આવે છે. પંજાબમાં નદીઓના કાપની જમીન અને નહેરોની સિંચાઈ આદર્શ સગવડો છે, તેમજ શિયાળામાં શીતળ આબોહવા અને થોડો વરસાદ પણ મળી રહે છે. વળી પંજાબમાં હરિયાળી ક્રાંતિ પદ્ધતિએ ઘઉંની ખેતી થવા લાગી છે હોવાથી ઉત્પાદન સૌથી વધારે થાય છે. આ કારણે પંજાબમાં ઘઉંનો વિપુલ ઉત્પાદન થાય છે. આથી પંજાબને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. ત્યાર પછી સજીવ ખેતી વિશે માહિતી આપો. જે કૃષિ પદ્ધતિમાં યુરિયા કે બીજા કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતર અને જંતુનાશકોનો ઉપયોગ કરવામાં આવતો નથી તેને સજીવ ખેતી કહે છે. તેમાં જમીનના પોષણ માટે છાણિયું ખાતર, અળસિયાનું ખાતર, કમ્પોસ્ટ ખાતર વાપરવામાં આવે છે. તેમાં પાકના સંરક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. સજીવ ખેતીની પેદાશો પોષણયુક્ત હોય છે. તેમાં કુદરતી સ્વાદ, મીઠાશ અને સોડમ હોય છે. સજીવની ખેતીની પેદાશોની માંગ ખૂબ રહે છે, તેથી ખેડૂતોને આર્થિક સારું વળતર મળે છે. ત્યાર પછી ચોથું, કપાસના પાકની અનુકૂળતા જણાવો. કપાસના પાકને કાળી અને ખનિજ દ્રવ્યોના વધુ પ્રમાણવાળી લાવારસની ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, 20થી 25 સેલ્સિયસ જેટલું તાપમાન, 30થી 70 સેમી જેટલો વરસાદ માફક આવે છે. લાંબો સમય ભેજ સંગ્રહી શકે તેવી જમીન તેને વધુ અનુકૂળ હોય છે. તેને હિમથી નુકસાન થાય છે. ત્યાર પછી વિભાગ ડી, નીચેના પ્રશ્નોનો સવિસ્તાર જણાવો. એમાં પહેલું છે, ભારતમાં કૃષિ ક્ષેત્રે અપૂરતો વિકાસ થવાને કારણો જણાવો. ભારતના ખેડૂતો મહેનતુ છે, પણ ગરીબી અને નિરક્ષરતાને લીધે તેઓના નાના ખેતરો માટે ટ્રેક્ટર, થ્રેસર, પંપ વગેરે યાંત્રિક સાધનો વસાવવા કે વાપરવા મોંઘા પડે છે. પરિણામે કૃષિ ઉત્પાદન વધારી શકાતું નથી. ભારતમાં વરસાદ અનિયમિત અને અનિશ્ચિત છે. પરિણામે કૃષિ ઉત્પાદન ઓછું થાય છે. સિંચાઈની પણ સગવડ નથી. આ ભાગોમાં કૃષિ પેદાશો ઓછી થાય છે. ભારતના ખેડૂતો સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરો, આધુનિક કૃષિ યંત્રો, વૈજ્ઞાનિક કૃષિ પદ્ધતિ વગેરેનો ઓછો ઉપયોગ કરે છે. સમાજમાં ખેતીના વ્યવસાયનો દરજ્જો નીચો મનાતો હોવાથી શિક્ષિત લોકો આ વ્યવસાયમાં જોડાતા નથી.
બીજો, કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ અને સંસ્થાગત સુધારા જણાવો. સિંચાઈ માટે ખેડૂત પહેલાં કોસ અને રહેટનો ઉપયોગ કરતો. આજે સબમર્સિબલ કે મોનોબ્લોક પંપ, સોલાર પંપ, ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરતો થયો છે. રાસાયણિક ખાતરો ડીએપી, એનપીકે, યુરિયા તેમજ જૈવિક ખાતર અને સર્ટિફાઈડ બિયારણનો ઉપયોગ થાય છે. ખેડૂત પાક સંરક્ષણ માટે જંતુનાશક દવાઓ અને જૈવિક નિયંત્રણનો ઉપયોગ કરતો થયો છે. સરકાર દ્વારા ખેડૂતોને રેડિયો, ટીવી, વર્તમાનપત્રો, DD Kisan channel, mobile Kisan SMS, Kisan toll free number, agri market જેવી મોબાઈલ એપ્લિકેશન દ્વારા સતત માહિતી અને માર્ગદર્શન પૂરા પડાય છે. ત્યાર પછી બાગાયતી ખેતી વિશે વિસ્તૃત સમજ આપો. સામાન્ય રીતે લાંબા સમય સુધી ઉત્પાદન આપતા પાકો ઉછેરવા માટે મોટા બગીચા અને વાડીઓનો ઉપયોગ થતો હોવાથી આ ખેતીને બાગાયતી ખેતી કહેવામાં છે. તેમાં પાકોનું સંવર્ધન ઘણી માવજત અને ચીટપૂર્વક કરવામાં આવે છે. તે માટે મૂડી, સુદૃઢ આયોજન, ટેકનિકલ જ્ઞાન, યંત્રો, ખાતરો, સિંચાઈ, પરિરક્ષણ, સંગ્રહ અને પરિવહનની પૂરતી સગવડોની જરૂર પડે છે. અહીં ચા, કોફી, કોકો, રબર, નાળિયેરી, ફળફળાદી વગેરે પાકો લેવામાં આવે છે. આ ઉપરાંત અહીં કેરી, સફરજન, સંતરા, દ્રાક્ષ, લીંબુ, ખારેક વગેરે ફળોની ખેતી કરવામાં આવે છે. ત્યાર પછી સજીવ ખેતી એટલે શું, તેના ફાયદાની વિસ્તૃત સમજ આપો. તો જે કૃષિ પદ્ધતિમાં યુરિયા કે બીજા કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરવામાં આવતો નથી તેવી ખેતીને સજીવ ખેતી કહે છે. તેમાં જમીનના પોષણ માટે છાણિયું ખાતર અને અળસિયાનું કમ્પોસ્ટ ખાતર વાપરવામાં આવે છે. તેમાં પાકના સંરક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. સજીવ ખેતીની પેદાશો પોષણયુક્ત હોય છે. તેમાં કુદરતી સ્વાદ, મીઠાશ અને સોડમ હોય છે. તેમાં ખનિજ, વિટામિન અને જીવન શક્તિ આપતા તત્વો હોય છે. સજીવ ખેતીની પેદાશોની માંગ ખૂબ રહે છે, તેથી ખેડૂતોને આર્થિક વળતર સારું મળે છે. ત્યાર પછી છઠ્ઠું, હરિયાળી ક્રાંતિનું મહત્વ સમજાવો. સુધારેલા બિયારણો અને રાસાયણિક ખાતરનો વધેલો ઉપયોગ, ખેડૂતોનો પ્રચંડ પુરુષાર્થ, વીજ વિતરણની વ્યાપક વ્યવસ્થા, સિંચાઈની સગવડમાં થયેલો નોંધપાત્ર વધારો વગેરે પરિબળોથી કૃષિ ઉત્પાદનમાં થયેલા અસાધારણ વધારાની ઘટનાને હરિયાળી ક્રાંતિ કહે છે. કૃષિ ઉત્પાદનમાં વધારો કરવો એ હરિયાળી ક્રાંતિનો મુખ્ય ઉદ્દેશ હતો. ખેડૂતોને સુધારેલા બિયારણો, વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતર અને જંતુનાશકનો ઉપયોગ કરવા પ્રેરિત કરવામાં આવ્યા. પરિણામે કૃષિ ઉત્પાદનમાં વધારાના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળતા મળી. હરિયાળી ક્રાંતિથી ઘઉં અને ડાંગર પાકનું વિક્રમજનક ઉત્પાદન થયું. કપાસ, શેરડી, તેલીબિયા જેવા રોકડિયા પાકોમાં ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થયો. દેશમાં જ્યાં ખાદ્ય અનાજની અછત હતી ત્યાં આજે અનાજના પ્રાપ્ત ભંડારો છે.
હરિયાળી ક્રાંતિ પછી દેશમાં દુષ્કાળની અસરો જણાતી નથી. અનાજના બફર સ્ટોકને લીધે દુષ્કાળ કે અછતગ્રસ્ત સરળતાથી સામનો કરી શક્યા છીએ. અન્ન ક્ષેત્ર દેશનું સ્વાવલંબન એ હરિયાળી ક્રાંતિની સીમા ચિહ્નરૂપ એક ઐતિહાસિક સિદ્ધિ છે. ત્યાર પછી સાતમું, નીચેના પાકને ખરીફ પાક, રવિ પાકને જાયદ પાકમાં રૂપાંતર કરો. તો ખરીફ પાકમાં ડાંગર, જુવાર, બાજરી, ઘઉં, ચણા, સરસવ, રાયડો, અળસી રવિ પાક છે. તરબૂચ, કાકડી, શક્કરટેટી, મગ, મઠ એ જાયદ પાક છે. ત્યાર પછી ભારતના નકશામાં રેખાંકિત નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે દર્શન છે. તો આટલા કપાસ પકવતો પ્રદેશ, શેરડી પકવતો, શણ, કોફી, ચા પકવતો ને મગફળી. અહીંયા તમે નકશામાં જોઈ શકો છો, શેરડી છે અહીંયા ઉત્તર પ્રદેશ, ચા અહીંયા અસમ, શણ પશ્ચિમ બંગાળ, મગફળી ગુજરાત, કપાસ છે મહારાષ્ટ્ર અને અહીંયા કર્ણાટકનો ભાગ છે એમાં કોફી. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10 વિષય વિજ્ઞાનની સામાજિક, ધોરણ 10ની સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા વોટ્સઅપ ગ્રુપની અને પીડીએફ માટેની પણ લિંક આપેલી છે, ત્યાંથી તમે પીડીએફ મેળવી શકો છો અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન પણ થઈ શકો છો.